ડોન હું, આપણે તો ડોન છીએ, આપણને કોણ બોલાવે લે? ડોન શું ડોન? આ કોણ વાંખીને જતું રે? હું તો વાંખી દે આ દરવાજો.
એ આ ચોપો કોણ વાગશે?
એ.
આ ચોપો કોણ વાગશે એમ કહું.
કોના કહે તું?
તને કહું.
જા, વાંખી દે તું.
તારે વાગવાનું, તું આવ્યો હોય.
તા ભા વાંખશે, જા. ડોન હું ડોન ના વાખા.
પીન બીન આવ્યો જ છું આર્યો? હા.
હમ.
પીન પીન બીન આવ્યો જ છે તું એમ કે છે?
મને મારવાનું કે, મને વાંખવાનું કે કે ડોન હું ડોન.
ને કરવા દેવા નહીં. યો ડેડી ગયા અહીંયા, કોઈને નેકરવા બે કરવા નથી દેવા.
ફોન કરી કરી મરી હેડો, છોકરો હાલતો નહીં. શું કરું મારું બેટું? હે, આ છોકરાને હવે શું કરવાનું કે? જો હવે પાટ ક્યાં કરે? બાપો કોમ કરી કરી મરી જાય, શું કરવાનું કે? હું તો કોમ કરી કરી થાકે બોલ. આ જો ને, શેતરનું નકરું કોમ કરવું પડે. શું કરું છોકરાને હવે? ના, હવે કોક કરવું પડશે. બાપો મરી ગયા કોમ કરી કરી. માએ નવરાત્રી કરવા જઈ ના પિયર, તે હજુ આવી નહીં મારી ગોતી બોલ. ત્યાં એકલો ડોહો કોમ કરે કે? ના, ડોસી બોસી હોય તો કોક કરીએ. હમ?
ખાવાનું બાવાનું બનાવ્યું?
આયા કુંવર?
ખાવાનું કોઈ પડ્યું હે?
આ ના ના, જમાઈ રખડી રખડીને આવ્યો હો. ના ના, બાપાની મિલો ચાલે તમારા.
ખાવાનું પડ્યું હે?
એ જાઓ, તમારો ઓલે બત્રી ભોજન બનાવેલા પડે. હા, જાઓ ખાઈ આવો અંદર જઈને. ના ના, જો જો, ડબી ડબીને હેડે આવો તે ડોળા કાઢે પા હોમાં કમાઈને આયા એવું કરે છે આ પા. અરે આ ગોતી અમારે ઓલે કમાવા જતો હતો ને, જો આડે વડે ફાસ્ટ કમવું હોય અને ખાવાનું બનાવ્યું કે બાપા ખાવાનું બનાવ્યું? ખાઓ, બત્રી ભોજન પડ્યા અંદર, ખાઓ તમે. ના ના.
આવું હા? શું ખાવાનું બનાવ્યું હે?
તું અલે તારો હાવ કે ને અચન તપેલા પસાડી, તારી માં તો ઘરે નહીં.
આવું ખાવાનું બનાવ્યું હે?
એ પડ્યો છે તો ચોક આમ ખૂણા ચોક ગોત તો ખા તો તું ચોક જ જતો. તારા ઓલે હું રોધી મેલો, તારી માને બોલાતા હતા રોધી આલા તને. એ તો એ નવરાત્રા કરવા જતી રહે, તું મને હોય હેરાન કરી, હું ખેતરમાં હેરાન થઉં.
કશું ખાવાનું બનાવ્યું કોઈ? કશું પડ્યું નહીં અંદર. હા.
તો જે હોય ખાઈ લે જા.
હું તારા ઓલે ખાવાનું બનાવતા, હું કામ કરું શેતરનું. શેતરનું કામ કરવા આવું ને શેતરમાં તમારે. હા, તો જો મોટા બિઝનેસમેન થઈ જાય તો આમ રખડા જેવો હોય.
ખાવાનું બનાવો.
હવે જા જઈને બનાય. આ હું આ કામ નહીં કરતો.
આ ડોનને ખાવાનું કયો.
જો જો રખડી રખડી ના આવે, ખાવાનું બનાવો.
આ ડોનને ખાવાનું બનાવો કયો.
ઓય જાના કામમાં.
બસ.
આ શું ખાવું?
હે?
આ શું કરીને આયા તું? હા?
હે?
આ શું કરીને આયા?
ડોનને બનાવો કે ખાવાનું. હે?
મારે ફોન કરવો પડશે વેલજી. વેલજી ફોન કરવો પડશે.
કરતા નહીં કરવાનો ફોન.
હલો વેલાજી, વેલાજી, આ દોડો દોડો, આ છોકરો મારે છે મને. દોડો લે, આ છોકરો મારે છે, દોડો લે. આ લે, આ દોડજો, મારશે મને. લે, આ
અરે હું હા
ચડી. પકડજો હો, પકડજો લે, તો ભાગી નાખો.
ડોન હું લે.
પકડ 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 પકડ.
ડોન હું ડોન. ખાવાનું આવતા નહીં મને.
ના ના, અમા ઓલા કમાવા ગયા હતા તમે, અમા ઓલા કમાવા ગયા હતા તમે, ખાવાનું આવતા નહીં. આડે કરે ભાટકવું હોય. હા, આખો દાડો લે ટોટિયો ભાગી નાખું એનો.
ખોલો આ દરવાજો. દરવાજો ખોલો લે.
લે આ જો ને, એને જોરો હું થયો જો ને, આ આના દરવાજા ભાગી નાખશે.
મારી નાખું હાલ જ. દરવાજો ખોલો.
અરે બાબુજી, શું થયું? આ તો તમારે હું કદી બોલતો નતો છે માગવા.
એટલે આ ભયા કશું નતો બોલતો, પણ આ તો હું આ કામ કરતો હતો મારા ખેતરમાં, એની માં પિયર જઈએ. હું આ ખેતરનું કામ કરું અને આખો દાડો ડમો આખો દાડો ખેતર ઘરે આમ, બરોબર? અને હું આ કામ તો
કોઈ પીન આવ્યો હોય કે કોઈ વરગાડ વળગ્યો હોય કે કોઈ.
એવી સમજણ પડતી જ નહીં ને યાર. હું તો કામ કરતો, મને કે ખાવાનું બનાવ, તપેલા બપેલા તો ભૂઈ નાખી દીધું બધું. જો
હા, પાવ એનો રૂબા પે અલગ હતો આજ.
હવે એને હવે શું કરવું કે અમને તો સમજણ જ નહીં પડતી હોતી.
ના હોય તો કોઈ ભુવાજી ભુવાજી ફોન કરી દો.
તો તમારા જોડે કોઈ સારો કોન્ટેક્ટ બોલાવો ભુવાજી.
હા, તો એક સહ ઓળખીતા બરોબર.
હા તો બોલાવો, ઓળખી તમે બોલાવો.
હા, તો ફોન કર્યો.
રોજ જિંદગી મેં આવું કરતો નહીં, બોલો.
હા, તો કહો.
આજ પહેલી વાર હાથ ઉપાડે મારા પર, બોલો.
હેલો, આ ભુવાજી, અમારા આપણા લાભજીનો છોકરો હોય ને, એને થોડું વરગાડ જેવું લાગે બરોબર, એટલે થોડું ધોઈ આલો હતા. અમે લઈને આઈકણા આવીએ, આઈકણા જઈએ ને તાતા. તમારે મેળ હોય તો તમે આવી જાઓ. ભુવાજી કરે, ભુવાજી હોય તો લઈને આવો. જે થતું હોય આપણે હાલ દેવું પાડું.
આવા ભાઈ.
આવો આવો, હાલ જ આવો હો ને, ઘડીક બેહો.
હા.
એને તો એને હાથો ના તો બોધો ચેક.
દોડું બોડું લેતા હતા બોધી હતા એને.
કોક કરવું તો પડશે જ નહીં ને હવે.
ગોઠતો જ નહીં હવે એને શું કરવાનું કે હવે એ ઘરમાં પૂરી રાખ્યો હવે કોક પેલો વાયર બાર ચાલે નહીં મારો બેટો.
તો કરવું પડશે જ ને.
હા, એને બહાર કાઢી તમે બોધો.
હું હા, કોક કરીએ હેડો.
ના, મારા જોડે જ નહીં રે કાબુ. ના, બીજા કોકના ભાઈને કોક હંગાત બીજા બોલાવો યાર, બોલાવો ને તો કમર ભાગી નાખશે યાર.
આવો આવો આવો, નીકળી ગયા.
બોલાવો બોલાવો, જલ્દી બોલાવો ફટાફટ.
હાલો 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 જ આવો.
ઓના શું થયું હોય યાર?
અલા વેલુજી, એ આવો આવો આવો.
બોલો બોલો. હા,
તમારું કોમ બધું, આવો તા બેહો.
બે.
જો ને બધું આ લાભુજીના છોકરાને કોક વળગાડ જેવું લાગે, અમારે જો ગોઠતું નહીં મને એકલાને.
એ બંધી કાઢી, બહાર કાઢી.
આજે હેડો ને, તમે આયા ત્યાં હવે બે ત્રણ થઈ કાઢીએ બાર ગોઠતું એકલા.
બધો બધો તમે બે જણા જાઓ ને, મારા જોડે મળે વિખરેલો અમારા ઉપર તો.
હું પતો કાઢો. હા,
મને તો ગોઠતું નહીં.
હવે દોડું લાવો.
આ બધું લઈએ. પકડજો હા, પકડજો હો.
ઊભા, હું આવું દોરું લઈ.
બહાર કાઢો, બહાર આ બાજુ.
હું દોરું લઈને આવું રે.
જો આ પકડજો હો, મારા તો એમ જ નહીં એટલું.
બહાર કાઢો, બહાર કાઢો.
બસ, હા.
પકડજો હો, પકડજો.
બોલો.
પકડો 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 પકડો, પકડજો.
બંધી કાઢ્યા, બંધી કાઢ.
ચેક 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 બોધવો તારે બુવાજી આ તો ચેક બોધવો પડશે ને.
હા હા, લાવો ઓબે, લાવો મારા ગોતી મોબે. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
અસલ બોલજો હા, બહાર જો.
આ! છોડો લે.
ઊભા ઊભા રહો, ઊભા રહો,
મારી નાખવાનું આજ.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
ખોલો.
પકડો જો, હા, પકડો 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 પકડો.
છોડો લે. છોડો.
ના ના, આખું ગમ ફરી વળે, પા ખાવાનું લાવવાનું, ફેંકણું લાવવાનું.
એ છોડો.
હા, ઠોકો હવે તમે.
બાપન મારા, બાપન,
એ
ના ના મારે.
બાપન મારા પા,
બહાર છે ના મારશે.
શું ખાવું હે?
બાપન મારા પા.
ખાવાનું.
શું ખાવું હે?
હું મારી નાખું, મારી
શું ખાવું હે?
શું ખાવું છે?
નાખું એને.
હા.
શું ખાવું હે? કોણ ખાન તું?
કથી આયા છો ભાઈ?
બોલાવ લે, બોલાવ લે,
કથી આયા છો?
બોલ લે, બોલ ના, બોલ ના કહું.
એ
અરે અરે, શું બહાર તોડી નાખ્યું પાડી છે તોડી.
એ શું
છોડો.
અરે, મને બધું પછી દૂર
પકડજો, પકડ લે.
પકડી રાખો મહેમાન.
લાવો દોડું, લાવો દોડું, લાવો.
વિનુજી, તમે પકડો પેલું બાજુ.
છોડો.
આપણી બધું આપે તો.
ફીટ ફીટ કરી નાખો.
સોની, હા, હું લઈને આવ્યો હો.
કોઈ દાડો આટલું જોર હતું નહીં બોલવાનું. મોસે ને તૂટતી બોલવાના અહીં તો. અને મોસે ઉઠતી નહીં પા. દાદાગીરી કરે પા. ખાવાનું લાવો, ઢેકણું લાવો ને. હા, તોફાન ના કરતું હવે.
બસ બસ હા, બસ બસ બસ, હવે રવા દો રાખું, તમે રવા દો, બેહો બાજુ.
ના
બસ બસ બસ, લે આ.
કરે તોફાન.
અલ્યા એનો નહીં કરતો, એના અંદર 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 વાળું અંદર.
બેહો બેહો, આ બાજુ આવીને બેહો બેહો.
બેહો પેલું બાજુ.
બોલાવો બોલાવો, કને બોલાવો, બોલાવો એને.
હા, બોલો, ભુવન બોલાવો.
હાલ બોલાવો, બોલાવો, હાલ બોલાવો.
બેહો બેહો.
અલ્યા બોજી ચીને રહ્યા. હા, જલ્દી કરો જલ્દી કરો, હું આ તો બધું રમણ ભોણ કરે છે યાર.
હેડો હેડો, ક્યાં ભાઈ માનતો નથી અમારો, કાઠું પડી ગયું ભાઈ.
આવો આવો ફટાફટ આવો. આવો જ જો રસ્તા પહોંચ્યા.
હાલો.
ભુવાજી આપણે દિવાળી આવે ને 20-25 હજાર નું કરી જ નાખી.
બરોબર. હા હા, કરી નાખીએ તું તારો.
હા, બકરો હારો મળ્યો હો એટલે કરી જ નાખી, બરોબર.
હા હા, મુર્ગો હાથમાં આવ્યો હતો.
હા, મુર્ગો હાથમાં આવ્યો.
હા, વીઆઈપી ભુવા હતો.
હા તો હા, રિક્ષા વાળાને મોજ કરાવી દી તો.
હા હા હા, ચાલ અમે તાર ચિંતા ના કરતો, 800 800 રૂપિયા ભાડું તો નાખશું.
હા હા એ હા હો, હા હા
હા એ હા, ગમે તેવું ભૂત હોય, ગમે તેવું વરગાડ હોય ને, જન હોય ને તો ઓનલાઈન ભુવા તો વારી જ લે બધું, વારી જ લે બધું, વારી હેડો આપણું બરાબર.
હા હા, આ તો ઓનલાઈન ભો કહેવાય તાન. આમ ચપટી ભેગો જતું રહ્યો જો, પૈસા જુઓ.
પણ પેલા પૈસા પૈસા આવે એટલે રાજા.
હા હમ
પછી જન હોય કે ભૂતળું હોય કે જે હોય, વારી ને હેડ મારો સારું થવું હોય થાય. પેલા આપણે આપણું કઈ દિવાળી હોમે આવે અસલ, બરાબર.
ઓ હા,
એટલે દિવાળી કરવા કરે ને એટલા પૈસા લઈને ઘરે, બરાબર.
હવે તો ડ્રાઈવર ને આપડે કહીએ કાકા જવા દેતા ને.
સારું સારું.
હા મા,
હા
મા મા
હા, 25,000
પછી પારવાના ભુવાજી, હેડો જલ્દી પછી લેવાના આજ તો હેડો.
એ મમ્મા ખાતો લાવો ને.
એ ભુવાજી હેડતા જ એમને બુડે હેડો ને કાંઈ કાંઈ હરખમાં.
નહીં યાર.
એટલે રહ્યા તો
કેટલે રે લ્યા?
હા, ફોન કર્યો.
હાલો હાથમાં નહીં રહેતો, એક તો છૂટી જાય તો જાય.
બોલાવો બોલાવો, જલ્દી કરો.
હેડો કે હેડો કે અમારો વાવાઝોડું વધારે હજી.
એટલે કેટલે રહ્યા ભુવાજી? આઈ ગયા એમ ને?
આ જો આમાં આવવાના. અલ્યા જોજો.
આઈ ગયા, આઈ
બેહો બેહો બેહો, તમે
હા, આગળ સાહેબ શું કરી?
ગયા, ભુવાજી આયા.
બેહો, એને બેહવા દો, બોલો.
શાંતિ રાખો. એ આવો ભુવાજી, આવો આવો
શું થયું?
એ આવો, જય માતાજી, જય માતાજી, જય માતાજી,
આવો. પઠાણ, જય માતાજી, જય માતાજી. બેહો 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 બેહો.
જય માતાજી, જય માતાજી.
પાટા ડાળો ભાઈ, બેહો.
ફટાફટ ખાટલો બાટલો ઢાળો. ભુવાજી આવે, વીઆઈપી ભુવાજી, તમને ખબર નહીં પડતી, તૈયારી રાખીએ.
હા, ધાર્યા લ્યો.
આ તો ઓનલાઈન ભુવાજી આ બધું યાર
હા, બેહો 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 બેહો
ગોદડું બોદડું પોતરતા ન આપશું.
ના, અમાર સિસ્ટમ નહીં આવી.
બેહો.
હા, ડાયરેક્ટ જ બેહારી ઓનલાઈન.
બોલો ભાઈ.
પણ ભુવાજી આવે તમારે તૈયારી જ રાખવી પડે ને, આ તો વીઆઈપી ભુવાજી કહેવાય.
અલ્યા ભાઈ, અમે હમણાં ઊંચા નહીં હતા. જો આ બોધું બોધો તાણે જો.
હા, જોયો, આ જોજો, આ કરી રહ્યો નેટ નેટ બધ્યો હોય.
એ તો અમાર ભુવાજી ચપટી ભેગો એને ઉલાડી મેં એવું. આ તો ઓનલાઈન ભુવાજી ખાલી.
હા,
ઓનું
ભલે બોઘડા દે હજુ તું ખાલી એનું અભિયાન હું કરી નાખું તમારું બેનું.
કોક કરો.
એનું નહીં કરવાનું, એ એકલાનું જ કરવાનું હોય.
તો કરો તમે.
એવું હે?
તાણ.
એનું થઈ જાય હાલ જ.
હાથ બાત તો આવો, હાથ બાત તો મેલો થોડો શાંત પડે તે.
એટલે મેલીએ શાંતિ મેલીએ તું તાર.
એને પેલા થાકવા દે બરાબર નો.
એના પેલા થાકવા દીધા જેટલો કુદાય એટલો.
આ તો ઓનલાઈન ભુવાજી કહેવાય.
આમાં છૂટી જશે તો પટીઓ મારશે.
ભુવાજી કોક કરો.
અમારે તો આ નેટ નેટ બંધ્યો
હા
આ છોકરો આ મોસે નથી ઉઠતો, મને મારવા આવ્યો, બોલો.
હ.
તો મારા લ્યા એ તો મેં જોઈને ખબર પડી જાય ને શું અને શું નહીં.
આ કેટલા ત્રણ જણા ભેગો થઈને બંધ્યો તારનો બંધોણો હ.
એવું એમ?
બરાબર.
આ તો ઓનલાઈન ભુવાજી તાન.
હા તમે ચિંતા ના કરી.
ભુવાજી ઓબાવાળી ચકમાર.
હા લાગે તો એવું મને
હા
આ બધું આપણું જ છે.
એવું બરાબર.
ના ભુવાજી.
જે વળગ્યું હોય મોથે હાથ મેલતા જાય બરાબર.
હા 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 મિલતો.
જે હોય તો તાર બીવાન નહીં તારો.
હા એ ભુવાજી, આ તો જબરજસ્ત બીક લાગે છે મન તો.
હવે કરતો કરવા દે હજુ ને હાલ.
મન તો જબરજસ્ત બીક લાગે.
તું ચિંતા ના કરે, હું નહીં જન હશે તો હું બેઠો તું તાન.
આ તો જબરું વર્ગ્યું મને.
હો હા ભલે જે વળગ્યું હોય.
હા
હો તાન પાટ બાટ તૈયાર કરો
હા, તૈયારી કરો. હા હા
હા તૈયાર કરાવડો તો ભુવાજી બધું.
બરાબર. હા લડો.
હવે હું અમને લઈ જાઉં. લે બેનજી,
મહાદેવ રાહુલ બીવાનો હ.
આપણે આ બાજુ
મહાદેવ હું તો ખાલી બોલવાનો જ છું ભાગ. અને કેવું હશે એને હવે ચેક કરવું પડશે. ચેક કરી હમણાં પાટ નાખીએ ને એટલે ફાટવાની તો મારીએ ફાટે, પણ કેવું કઈ રીતનું અમને હા એ તો જે અમે જોઈ લે હેડો જે હશે.
વેલજી, એક વાત કહું તમને.
હા હા, બોલો બોલો.
એટલે ઉપર આપણે જો આ ભુવાજી આવે ને એટલે 25,000 રૂપિયા લે, બરોબર?
હમ હમ બરોબર. બીજું 25,000 બધું આવી જાય.
25,000માં થઈ જાય.
બરાબર. હું પૂછી દઉં તો લાભુજી શું કહેવું.
હવે પૂછી લે તમે બીજા ભાઈઓને પૂછી લે બોલાવીને, બરોબર?
હમ
25,000 રૂપિયા થાય ભુવાજીના, બધું દખ મટાયેલ છે.
હા હા, ગેરંટી પૂરી ને?
તમે એ ટેન્શન નહીં લેવાનું, નહીં તો મારી જવાબદારી બધી.
હા, તો ઉભા રહો લાભુજી, મળો લાભુજી. 25,000 તો કીધા, પણ 25,000 લાવવાના છે, મારે જ હાલવા પડશે મને લાગે એવું. એટલે લાભુજી આવો ને.
બોલો વેલાજી,
કામકાજ કાઠું હ, પૈસા બહુ કે, 25,000 રૂપિયા કે.
શું કાટો હો? અભી તો 25 જ લાવશ્યું હતા.
કરવું તો પડશે જ.
પછી એમ કરો ને, તમે આલો પછી હું તમને આલે.
મારે તો એટલા બધા તો નહીં પડ્યા, થોડા 10-12 હજાર પડ્યા છે.
ના, તમે કરી આલો તો અમે ઈંડા બિંડા થોડા ઉતારી પછી તમને આલ દેવું તમ તાર, હો ને.
હા તો જુઓ હળો ને. હા,
પણ આ છોકરાને બધું હરખું કરાવી દે યાર.
હારું કરાવી દી હળવા દે.
શું કીધું?
હા હા, બધી જવાબદારી બધી બધી એ તો કીધું બુવાજી.
એ જવાબદારી તમારી બધી, હો ને. એ હા, એ હા, હાલો
એ હા હા. હવે ફાટ પાટ પાટ ઢાળો
તમે તૈયાર કરાવો.
ફાટ ડાયરેક્ટ નહીં લે તમે.
તૈયાર થઈ ગયો.
ઢાળો લાવું પાટ પાટ.
હા યારો હું હસતો રે તું.
લ્યો.
આવો ભુવાજી, આ
હોજા બરાબર દેજો.
અગરબત્તી હરગાઈ છે?
બે ત્યાં બેહો, ત્યાં આગળ ત્યાં
એટલે વેલજી અગરબત્તી લેતો તો અગરબત્તી
ના ના, આટલે બરોબર.
બેહો, ત્યાં.
તમે ખબર છે મેં
હા તો બેસી ને
એ હોમે ના બેઠા કોઈ હો.
ફટાફટ અગરબત્તી લાવો, અગરબત્તી લાવો.
આટલે બે
આ બધું તને ખોટો બનાવે કે મેં બધા આ બધું સાફ કરવાનું હોય બધા બધું આમ.
એ આવું ચોખ્ખું સાફ કર્યું.
બરોબર
લ્યો ભુવાજી, આ અગરબત્તી.
આ તો હું અમને યાર બધું કંતર બંતર સારું પોથર ઉપર અમને આપણે બિહારે.
આવો વેલભાઈ, બે.
બરોબર. લ્યો, ઓનો ચોપી દેવાય.
બધા હાથમાં લો લો બધા.
બોલ થયો બધા બતાવો છો. પાટમાં નાખો, પાટમાં કોઈ ને તો બિહાર દેજો, બરાબર?
હા બુઆજી બતાવો.
હા બે દે.
નહીં છોડું લે હું તું.
એને જે વરજી હોય આપણા કાઢે ને જોજો, બરાબર?
ભુવાજી જોજો હો.
જો એક દોઢ થાય. પકડો લા ભુજી, દોઢ બનો તો જ કહેજો લે હો.
છોડો
વેણથી બુઆજી
વેણ થયું ને?
તો વધાવો
છોડો
ભાઈ મેલ દો તા, હેડો છોડ દે ભાઈ.
દોઢ થયો.
આ ભાઈને હું બિહાર દે નાખો.
છોડો
એ
નહીં છોડો. છોડો.
બસ ભાઈ, ઓ ઠરી ગયું ને? ઓનલાઈન ભુવા તો.
દયા તમારી ભુવાજી.
હા, હવે ભાઈ મારા લેવું એવું નહીં, પેલા માતા તો બોલાવી પડશે કે નહીં?
બુઆજી લેબુ બેબુ વારો યાર, ઉપર મંત્રો લેબુ બેબુ. હા બોલાવ બોલાવ.
અગરબત્તી હરગાઈ હતી ને ભાઈ?
હા
હા હા, હું માતા આવી
એ
એ બોલ.
ભાઈ.
આ છોકરાને મટા દેજો ભુવાજી.
આ
ફટાકડા ઉતારે.
હા હા, હે નાટક નહીં, આ તને વારવા આયા.
આ બધું નાટક આ બધું વાળા
આ તને લઈ જવાનું હો.
હા હા, હે તું ચિંતા ના કરે.
લઈ જાઓ હે,
હા, હવે તારું પતી ગયું.
લઈ જાઓ હે બધું, આ બધું
ભાઈ આટલા આ ભાઈ આવું કશું નહીં કરે, બરોબર?
હા હા, તો તું બોલી લે જેટલું બોલવું એટલું.
ભુવાજી મટી જા ને.
હો ભાઈ, કમ્પ્લેન મટા દો. હું માતા લે. હા
ખમા તને મારી.
મામા
લઈ જાઓ હે.
હા હા,
એ બંધ.
ક્યાંય ક્યાંય આવ્યું?
ભાઈ
હું લેવાનું એને એવું તો ગયો.
અરે આ મેલજી, આ ભાઈ છોકરાની હંગાત ચોક ફરવા ગયા હતા.
હા
હા
સાચું ભાઈ? અને એ વખડાના નેચર બેઠા હતા. લે અરે
છે
હા, એવું તો મામા
હું વખડાઈ જન લે. એ ભાઈ હું માતા ભારું લે.
લાવ્યો એક વધાવો મને.
હે ભાઈ, હું માતા લે લે ભાઈ, વધાવો બનાય. હા હા ભાઈ, લાફુડા
ના.
અલે એ હે એ વેલજી, તારા હાથમાં એક વધાવો નાખું તો મોન છે કે વખડાના નેચરથી હું આયો ભૂલ્યા.
હા ભાઈ. હમ.
હા હે ભાઈ,
હા હા. વેણ થયું બા?
એટલે વેણ ના બના લ્યા, વધાવો જ બના. હે હા ભાઈ વધાર, હવે લેબુ કાપવું પડશે.
વેણ બન્યું. કોઈ સારું જુઓ.
અમને યાધોણી તો આપો, ચોહી આવ્યો. હા.
હા,
વાંધો નહીં ભાઈ, 5 મિનિટ હું મારી વિધિ કરી લાવું ભાઈ પર, ભાઈ હું જોઈ લઉં ચોહી આવ્યો ચોહી નહીં આવ્યો.
હા જોઈ લો.
બરાબર?
પેલા બંધ થઈ જાય ને.
વિધિ પર જોયા વગર તો વિધિ કરો તમે.
અમને પેલા યાધોણી આપો.
જોયા વગર નહીં લ્યા ભાઈ.
એવું નહીં, પેલા બંધ થઈ જાય એટલે.
આ ભાઈને પેલો બંધ કરી દઈએ, બરાબર?
હા બંધ કરો પેલા.
હા, પેલા બંધ કરો.
હા.
હા લાવ ચક્કુ લેબુ લાવો ભાઈ, ચક્કુ લાવો.
હા બંધ કરો.
નહીં.
બખર ના કરે ભાઈ.
આવો આવે લ્યા.
લે ભાઈ.
હે.
હા બંધાય પતી ગયો તારો. હે પધાર
બોલો ભુવાજી,
હલવાણા અહીં આઈન ભૂલા પડે હલે આઈન. હા
કોક કરવું પડશે તો.
કોઈ હાથમાં આવતું નહીં.
દોડ આલજો એક.
હા એમ થઈ જશે.
મને નાખો.
હા
સબ ભુવાજી વેન થયું એટલે વધાવ નાખો.
ના, અમારા હાથમાં લો તો અમે મોનીએ.
લે વેલજી વધાવો
શું આલ્યું? વેણ છે, વેણ છે.
ના હોય મેં. એ બુઆ તના ગણતે નહીં નાખ પાટમાં નાખ.
એ આ પાટમાં પડી જો, લ્યો, ગણી લ્યો. લ્યો,
નહીં ભડાર ગણ તને હું કાલ લાયો અંગાત લે.
વેન થયું ભુવાજી,
વેણ થયું.
વેણ ના થાય એ ઊંઘમાં તું.
આજ કલમ કપાય.
વાદેવ વાત સાચી, કલમ કપાય માતા જમ આવતી નહીં.
ખોટું ધૂનો છું તમે.
ના ના સાચું સાચું.
લાવો મારા જોડે.
હા હે હા બરોબર, એક દોઢ મને
માતાજી
હા ભુવાજી,
તો માતા સાચું ધૂણવા આવશે.
એમ નહીં ભુવાજી,
મામા
હા
અત્યાર કોણ ઢૂંઢ્યું તો હવે માતા ધૂણવા તાણે તાણે
અલ્યા માતા ધૂણતી હતી લ્યા, પણ આ બધી અલગ અલગ માતાઓ આવે. એક વિદેશથી આવે, એક પાકિસ્તાનથી આવે, એક દિલ્હીથી આવે. આ એને બધી અલગ અલગ માતાઓ માં જોડે.
હવે કઈ આવે?
ઓનલાઈન ભો કોને કીધું?
હવે કઈ આવે?
હવે ઘર નહીં આવશે.
આ તો 84 નું ખાતું હોય.
એવું એમ
હા આ દોઢ એક નાખું એટલે ધૂણું એટલે મને ખબર પડી જાય.
દોઢ નહીં આવે તો
દોઢ ના ચમ આવે વેલજી, આ ભો ઓનલાઈન ભો.
એવું એમ
બરાબર? તમારે ચિંતા કરવાની તું તાર, હું માતા બેઠી હું ના તો તમારે ચિંતા કરવાની નહીં.
પૈસા નહીં નહીં.
પૈસાની નહીં, પૈસા જ લેવાના કાયદેસર. નકલ્યો ગાણો ભાઈ, નહીં કરવું આપણે.
એ ભુવાજી કરો કરો માર આ છોકરા માટે.
ના ભાઈ, પેલા પૈસા મેળવા પડશે નકજો.
અરે આપી દે, આવું દૂધે ધોઈને આપી દે.
બરોબર?
હા હા છોકરા મટાડો.
જાણો મટી જા. લે ભુવા હેડો, આ દોઢ પડે માતા આઈ જા. ગણ દો હરખું.
મારે વખરાને સિંદૂર પેનારે મારે આદિરા આવો.
હે હું માતા આઈ લે. હા હા હા.
દોઢ આલજે નક હલવાના હૈયે.
અલ્યા પધારવા ભરના આઈને ભૂલા પડ્યા સલ્યા. હે હવે ઓયથી લેબુ કાપન લઈને.
મામા,
હા.
પણ આપણે 25,000 નું કીધું હ બુઆ.
એ તો હવે સમય વેળા બનશે નકા ઓમના ગોણ થાલ્યા. હા, એ બરોબર એક દોઢ બને એટલે હેડજે લે હું માતા આઈ લ્યા. હા
મામા,
હે ભાઈ ભડાર, હવે આપણો અહીં વસ્તી કરવી પડશે. નકા ચેર બેઠા ને એવો પોચમો આવશે ને તો એમ કહી દે કે અરે ખોટા ભુવા અને બૈડા લાલ આપણા થઈ જા.
હા
એટલે એક લેબુ કાપ મોટા પર મેલીને પૈસા લઈને ફરાર. બરોબર કરી દે વિધિ હવે.
બરોબર.
હા જલ્દી કર લે એ ભુવા.
હા જલ્દી જ કરું.
લ્યો વેલાજી એક દોઢ બના સમજી લેજો ભાઈ. લે વે ભાઈ લાફડા.
એટલે આ શું મોટી છે બધું?
હા ભાઈ આ તો માતા આઈ ગયા ભાઈ. હા
હા વેલા
આ લાભુજી છોકરાને જન્મ ગયો યાર.
ચોહી
હવે એમ કે કે વખડે ગયા હતા તલાર પારે તે ઈ વર્ગે વરગાડી લાયા.
આ ભુવન બો ચોઈ લાયા હો?
આ વીઆઈપી ભુવા હતો.
હા
અલ્યા મને કીધું તો હું ઘરનો ભુવો ના લાવત.
હા, ઓનલાઈન બહુ ભાઈ.
અલ્યા પૂરા જો આ છોકરાની હાલત તો જો,
એટલે
હા હા
આ છોકરાની હાલત તો જો.
જેવી જેવી માતાઓ હોય,
યાર.
બેહો ઓય બેહો
એમપી ની પાકિસ્તાનની બધી માતાઓ હોય.
હા
ઓય બેહો તમે.
અલ્યા આવા ભુવા ના.
હા
કાકા હું પારી ગયો અને ગોજો સડી ગયો, ખાલી સાસ પીવડાવ બધું ઉતરી જા.
હા
ના હોય
આ તો તને એમ કે આ તો કે વખડાવાળી છે.
જન વર્ગ.
અલ્યા કશું નહીં, આ બે ઠગત લાગે મને, ખોટા પૈસા લઈ જા.
હા હા
હાલ કશું કેવું નહીં એમને, પછી કરીએ એમને.
પેલા સાસ પીવડાવો, પેલા કમ્પ્લીટ થઈ જાય ને તો અમને પછી લેબડે બોતો બે નહીં.
ના ના, એમના બૈડા લાલ કરવા
હા, શું કીધું?
કે આ એમને કરવા દો.
હા.
હા માતાજી બોલો.
હા ભાઈ મારી વાત સાંભળો. એ ભાઈ પૂછા ને કે આ ભાઈને શું વળગ્યું હે?
હા હા
હું માતા પારું લે.
મામા,
હા,
એટલે ભાઈ આ છોકરું ગોમના પાદરે તલાઈમ જીતું અને વખરાને ચાર બેન છોકરાના માથે બીડીઓ પીધી હલ્યા.
હા હાચું હાચું માં. મામા
લાય મારી એક વધાવો લાય, લાય વધાવો.
હે માં લ્યો લે ભાઈ રાહુલ
પણ બે તલાય અમાર તો.
બે તલાઈ વાત તમારી સાચી છે.
બેન થયું.
ગોમની પાદરે પોણીની ટોકી વાળું તલાઈ લે ભાઈ બટાર લેબુ ને ચપ્પુ તૈયાર કર.
હા લ્યો ભુવાજી
ના ભાઈ ચક્કુ તું ચમ કેળમાં ભરાઈ દે કરેક થાય કદાચ પાટી ભરવાનું થત. હા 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 હા
એ ભુવાજી.
બંધ થઈ જાઓ. તન ભુવાજી વગર. હા બરાબર વિધિ કરતો હું બેહું હોય.
પઠાણ
જવાના આવો ચપટી ભેગો જતો રે.
પઠાણ, આપણે વિધિ થઈ ગઈ બરોબર?
થઈ જાય.
હવે હેડો, હવે હવે પૈસા લઈ લે, હેડો.
હવે હું પૈસા લઈ લઉં તને. જલ્દી લાવો, આપડે 25,000 તૈયાર કરે.
હા હા, હાલો હાલો, 25 હજાર તૈયાર જ છે.
ના બે બધા ટાઈમ નહીં, બીજો ઓર્ડર આવ્યો ઓનલાઈન યાર.
હાલ હાલ, ચા પાણી કરો.
એટલે ઓનલાઈન ઓર્ડર આવ્યો ભાઈ, અમારે પૈસા દેજો ભાઈ, અમે હેડીએ.
એ ભુવાજી બેહો બેહો બેહો,
એટલે અમેરિકા
ના ના, બેહું નહીં, હવે
તમે બેહો.
જવાનું અમારે,
ટાઈમ નહીં. તમારા છોકરાના કાલ સવારે પડતે પડતે કમ્પ્લીટ થઈ જાય બરોબર?
પટેલ, પેલા અમારા વાસુભાઈ પટેલ પૈસા લઈને આવે ચાલે જ.
પૈસા લેતા હો તો બેહો
એટલે એમનો વાંધો નહીં, તું તાર બોલાવો, તું તાર પાસે આપણે બધા તૈયારી કર આપણે જવાની.
હાલ જ આવો, હાલ જ.
બીજો
અમારે અમેરિકા જવાનું યાર.
ચાલો પટેલ, ચાલો.
બેહો યાર ભુવાજી, બેહો બેહો.
હાલ્યો ભાઈ, બેઠા. એ જલ્દી કરજે ભાઈ હો, જલ્દી લેતો.
હા હા, લે લે. હા, આમાં પટેલ.
અને ચાલ મળશે.
હે વેલજી,
હા હા, કરીએ કરીએ.
ભવાનું શું કરશું હવે?
આપણે આ બધું છોકરા ઠીક છે.
હા, વાત થઈ જાય ને
ના, આ તો ઠગ, આ ના હોત કરે કે ગોજો પીધો.
એવું છે?
પેલા કપાઈ મને કોનમાં કીધું ને કે ગોજો પી ગયો, કોઈ જને નહીં, કશું નહીં.
હા, તમે બોલાયા હતા ભુવા, એવું હતું?
તો આપણને તો ખબર નથી પેલા. હવે આ આપણા છોકરો ઠીક થઈને આવે એટલે આપણે પછી અમનું કરીએ.
હા
આપણે પેલું દોરડું પડ્યું ને, એ દોરડે બધીને ઠોકીએ બરોબર, બીજા કોઈ ના ઠગ.
હા, હું તો બંધે બરોબર ના.
હા
એટલે ભુવાજી, પેલા અમેરિકા વાળાનો ફોન આયા કરે, લે હેડો અમે ન્યા કરીએ.
એટલે ભાઈ અમે નીકળીએ હો, આવ્યો તાન.
આ ભુવાજી બેહો બેહો, હજુ તને પૈસા પૈસા નહીં આલો ને?
હા, આપણા પૈસા લાવો.
હા વેલજી,
હો હો.
હા,
હા,
આ જો થઈ ગયો કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયો. હા, તો અમને પૈસા.
ઓના તો જન વર્ગ્યો.
મટી ગયો, મટી ગયું કમ્પ્લીટ.
હા
અસર બેહો.
હા, બે હતા, બે બે અમને પૈસા આલવાના, અમને મટાડી લે, અમને પૈસા આલવા પડશે ને. બુવાજી, 500 ની લેહો કે 100 ની લેહો? હે, 500 ની લેહો, 100 ની લેહો?
હા, 500 ની લેતા ને પેલા મોટી નોટું.
હા, હું લેતા આવું ભાઈ. હો,
હા,
500 ની લેતા 50 નોટો એટલે બંડલ કુદા
તમે કલવી બેહો, હું પૈસા લઈને આવું.
હા, પૈસા લેતો હારા ખર્ચ ના લેતા આવજો.
હા હા, 2000ની નોટ લાવો,
અમને ખબર પડી ગઈ યાર, ને પાડી ગયા.
2000 ચાલે નહીં.
હું લઈને આવું. હો,
યાર યાર
પકડો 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 ભુવા, પકડો
બોધો એમને, બોધો. લાવ, એ ઉભો થા તું હવે. એ લાવ લાવ, ભુવન બોધો, મેન ભુવન બોધો, મેન ભુવન બોધો.
પકડો, બધો પેલા, બધો પેલા
ઠગ ભુવા.
આમ મોઢું બતાવો
હા,
ઓને ભેગો બંધો.
બરોબર, વાયરલ છે.
એટલે
આવ્યો ને ભેગો બંધો.
અરે ભાઈ ઉભા રે, ઉભા રે, મારશે ને, મારશે ને, ભૂલ થઈ જાય મારી બાપુ, ભૂલ થઈ જાય.
મારશો નહીં.
એ મારશે ને,
આવું આવું
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય,
મારશે ને, એ મારશે ને, એ મારશે ને, ઉભા રે, ઉભા રે, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
આવું કરવાનું. હો, આવું કરશો, આવું કરશો તમે
અરે અરે ઉભા રે, મારશે ને, મારશે ને. અરે ભાઈ સમજાવો, સમજાવો અમને.
ભાઈ એ ઉભા રહો.
કોઈક ગરીબને તમે મારી નાખો આવડી તો.
મારશો નહીં.
તમારા કારણે તો હાચા ભુવા રે ને એ ભુવા પાણી નહીં કરી શકતા.
એક તો પૈસા ના હોય અમારા પાસે,
તમારા ઘોડા
સાચી વાત ભાઈ.
સાચી વાત.
તમારે થાય તો હાચું કરો, ન કે આવું ખોટું ધંધા કરવાનું બંધ કરી દો.
આ દિવાળી આવી હતી, પૈસા નતા,
આ ઠગવાનું બંધ કરો ને.
પૈસા નતા એટલે
કોક તો કરવું પડે ને મારે.
કોઈ ગરીબ બાપડો મરી જાય ઓમાં ને ઓમાં તો.
આવા ધંધા કરવાના.
સાચી વાત છે. હવે નહીં કરીએ ભાઈ, હવે નહીં કરીએ હો.
ભુવા પાણી થાય તો હારી કરો, આ ખોટી ઠગશો નહીં.
પણ અમારા જોડે પૈસા અમે અમને જોડે વ્યાજવા લીધા.
હા હા, હવે નહીં કરીએ બાપુ હો, ભૂલ થઈ જાય અમારી.
હવે નહીં કરી.
તમારા હિસાબે કોઈક હાથા ભુવા આવું પેલું ના કરે.
આ વાત સાચી, પણ હવે આવું નહીં કરીએ બીજી વાર.
ઠગ ભુવા ઠગ
કોઈ છેતરતા નહીં આવે બા.
ના ના,
નહીં શેતર, હવે ખાલી રિક્ષા ભાડું દે ને અમે જઈએ.
એક નંબરના.
ના, એ ભાડું
કશું ભાડું બાડું કોઈ નહીં હાલવું. ભાઈ, એ રવા દે, રવા દે. અમને છૂટા કરો ને.